Ahmedabad માં ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણનો મામલો. એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ બે ફરિયાદ. અમદાવાદ ભાજપ યુવા મોરચાના પ્રમુખ વિનય દેસાઈએ ફરિયાદ નોંધાવી. કોંગ્રેસના 26 કાર્યકરો સામે નામજોગ સહિત 250ના ટોળા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભાજપે નોંધાવેલી ફરિયાદમાં શહેજાદ ખાન પઠાણ, પ્રગતિ આહિરનું નામ છે. એનએસયુઆઈના સંજય સોલંકી સામે પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઇજાગ્રસ્ત પોલીસકર્મીએ પણ બંને પક્ષના 150ના ટોળા સામે ફરિયાદ નોંધાવી છે. અત્યાર સુધીમાં કુલ 5 લોકોની આ મામલે અટકાયત કરવામાં આવી છે. વધુ વિગતો સાથે આ ન્યૂઝરૂમથી અમારી સાથે સંવાદદાતા પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, Ahmedabad માં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું છે, શું છે આ સમગ્ર મામલો?
બિલકુલ જિંકલ, ગઈકાલે કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ અને નેતાઓ જે છે તે વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા. 2 દિવસ પૂર્વે સંસદની અંદર રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી હતી તે ટિપ્પણીને લઈને વિરોધ પ્રદર્શન જે છે તે જોવા મળ્યું હતું. ગઈકાલે વહેલી સવારે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે જઈને તોડફોડ કરી હોવાના જે છે તે વિડીયો વિશ્વ હિન્દુ પરિષદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોવા મળ્યો હતો. ત્યારબાદથી કોંગ્રેસના નેતાઓ જે છે તે એક બાદ એક નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી હતી, જેને લઈને ગત સાંજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ જે છે તે વિરોધ પ્રદર્શન કરવા ત્યાં પહોંચ્યા હતા. આ દરમિયાન ત્યાં પથ્થરમારો થયો હતો. બંને પક્ષેથી સામસામે પથ્થરમારો થતા ટોળાઓ જે છે તે એકત્રિત થયું હતું અને આ દરમિયાન અમદાવાદ પોલીસ દ્વારા ટોળાને પહેલી તો અટકાવવા માટેની કામગીરી કરવામાં આવી હતી, ત્યાંથી દૂર ખસેડવાની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. આ દરમિયાન 3 જેટલા કોન્સ્ટેબલ અને એક એસીપીને જે છે તે પથ્થર વાગતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત જે છે તે થયા હતા. આ સાથે ભારતીય જનતા પાર્ટીના 3 કાર્યકર્તાઓને પણ જે છે તે પથ્થર વાગ્યા હતા. જોકે એલિસબ્રિજ પોલીસ મથકે 2 ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પહેલી ફરિયાદની અંદર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ વિનય દેસાઈ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે, આ ફરિયાદની અંદર 3થી 4 લોકો જે છે તે મુખ્ય ભૂમિકાની અંદર હોવાનું વિનય દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે અને 20થી 25 લોકો જે છે તેની સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે અને 250 કરતા પણ વધારે લોકોની સામે ટોળાની સામે જે છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. જે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે 4-5 લોકો સામે, તેની અંદર જો વાત કરવામાં આવે તો પ્રગતિ આહિરનું નામ છે, એનએસયુઆઈના નેતા સંજય સોલંકીનું પણ નામ છે, સાથે કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા શહેજાદ ખાન પઠાણનું નામ જે છે તે પણ લખવામાં આવ્યું છે. બીજી તરફ પોલીસે એક ગુનો નોંધ્યો છે સરકાર તરફે, કેમ કે પોલીસના 4 જેટલા કર્મચારીઓ જે છે તે ઈજાગ્રસ્ત થયા છે, જેમાં એસીપી વાળંદ જે છે તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તેમના પગના ભાગે પથ્થર વાગ્યો હતો અને તેઓ પણ પગ લોહી લુહાણ થયો હતો. એટલે પોલીસ તરફે જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમાં 150 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે હજી સુધી કોંગ્રેસના નેતાઓ દ્વારા જે અરજી આપવામાં આવી હતી તેની ફરિયાદ હજી સુધી ન લેવામાં આવી હોય તેવું લાગ્યું છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી અને પોલીસ પક્ષે બંનેની ફરિયાદો જે છે તે દાખલ કરવામાં આવી છે. ભાજપની જે ફરિયાદની અંદર 250 લોકોનું ટોળું છે અને સામે કોંગ્રેસની પોલીસ પક્ષે જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેની અંદર 150 લોકોના ટોળું સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને અત્યાર સુધી 5 લોકોની અટકાયત જે છે તે કરવામાં આવી છે. જી.
જી પ્રદીપ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.